નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. દસ વર્ષનો રેકોર્ડ તોડી સીટો જીતશે કોંગ્રેસ, સટ્ટા બજારનો દાવો, ભાજપને થશે મોટું નુકસાન. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો સીએમને પત્ર, સ્માર્ટ મીટરને લઈને રજૂઆત. ભાજપને આરએસએસની જરૂર નથી, પ્રતિબંધ લગાવીશું: ઉદ્ધવ ઠાકરે. પીએમ મોદીએ રશિયા અને યુક્રેન વચ્ચે પરમાણુ યુદ્ધ અટકાવ્યું, એસ જયશંકરે કર્યો ખુલાસો. કિર્ગિસ્તાનમાં ભારતીય વિદ્યાર્થી પર હિંસક હુમલો, ભારત સરકાર પાસેથી મદદની અપીલ. ભાજપના જ પૂર્વ મંત્રી, સાંસદ સહિતના નેતાઓએ પાછલા બારણેથી કોંગ્રેસને સપોર્ટ કર્યો, વાત પહોંચી કમલમ સુધી. ઇઝરાયેલના વોર કેબિનેટ મંત્રીની નેતન્યાહુને ધમકી, જો દેશને વિનાશ તરફ ધકેલવામાં આવશે તો હું મારું પદ છોડી દઈશ. રાજ્યમાંથી મસાલાના ત્રણસો સેમ્પલ લેવાયા, દુનિયાના ઘણા દેશોના નમૂના ફેલ થતાં સરકાર જાગી. india ગઠબંધનની સરકાર બનશે તો ઈડી અને સીબીઆઈને બંધ કરી દેવામાં આવશે, આ નેતાએ કર્યો મોટો દાવો. ડીએમાં વધારાના કારણે ગ્રેજ્યુટીની લિમિટ પચીસ લાખ કરવા પર પ્રતિબંધ. અમદાવાદની મદ્રેસામાં સર્વે કરવા ગયેલા આચાર્ય પર હુમલો, સો લોકોનું ટોળું ધસી આવ્યું. દિલ્હીમાં બીજેપી ઓફિસની બહાર આપનું ધરણા પ્રદર્શન, પેરામિલિટરી ફોર્સ તૈનાત કરાઈ. અંબાલાલ પટેલની ભૂક્કા કાઢી નાખતી આગાહી, છવ્વીસથી ત્રીસ મેના રોહિણી નક્ષત્રમાં ભારે વરસાદ થવાની શક્યતા. કોંગ્રેસે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠામાં ન જવાના સવાલ પર પ્રિયંકા ગાંધીએ આપ્યો જવાબ. જમ્મુ કાશ્મીરમાં મતદાન પૂર્વે આતંકવાદી હુમલો, ભાજપ નેતાની હત્યા, જયપુરના દંપતી પર ગોળીબાર. યુપીએસસીની પરીક્ષા માટે મણિપુરની બહાર જતા ઉમેદવારોને દરરોજ ત્રણ હજાર રૂપિયા આપો, સુપ્રીમ કોર્ટનો મોટો આદેશ. અફઘાનિસ્તાનમાં વરસાદ અને પૂરના કારણે ત્રણસો સિત્તેર લોકોના મોત, સોળસો લોકો ઘાયલ, છ હજાર ઘરો ધોવાઈ જતા તાલિબાન સરકારે મદદ માટે સેના તૈનાત કરી. કેજરીવાલ તેમના નેતાઓ સાથે બીજેપી હેડક્વાર્ટરને ઘેરવા માટે નીકળ્યા, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. ગુજરાતમાં સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં પ્રવેશ લેનારા ક્રમશઃ પાંચ હજાર અને સાત હજાર શિષ્યવૃત્તિ આપવામાં આવશે.
સિંગાપુરમાં ફરી એકવાર કોરોનાએ એન્ટ્રી મારી. પાંચ મેથી અગિયાર મે સુધીમાં પચીસ હજાર નવસોથી વધુ કોરોના કેસ નોંધાયા. પીએમ મોદીએ કહ્યું, કોવિડ પછી સોનિયા ગાંધી એકવાર પણ રાયબરેલી ગયા નથી, આ સીટને પારિવારિક સંપત્તિ માને છે. ગુજરાતમાં કોંગ્રેસ તૈયાર કરી રહ્યું છે પક્ષ વિરોધી કૃત્ય કરનારની કુંડળી, બાવીસમીએ ઉમેદવારો પાસેથી મંગાવ્યા રિપોર્ટ. ખાર્કિવમાં રશિયન સેનાના હુમલા પછી બની ગયું સુનસાન, દસ હજાર જેટલા લોકોએ છોડ્યા ઘર. અમારી પાસે નરેન્દ્ર મોદી છે, અમે આઇટમ બોમ્બથી ડરતા નથી: અમિત શાહ. યુપી બિહારના લોકોનો પંજાબ પર કબજો, કોંગ્રેસના ઉમેદવાર સુખપાલ ખૈરાનો વિવાદાસ્પદ નિવેદન. મનીષ સિસોદિયા હોત તો આવું ન થાત, સ્વાતિ માલીવાલે અરવિંદ કેજરીવાલ પર લગાવ્યો આરોપ. યોગી આદિત્યનાથે કહ્યું, કોંગ્રેસીઓ પાસે તક છે, ઇટલીમાં રામજી મંદિર બનાવો, રામથી નારાજ છો તો બજરંગબલીનું મંદિર બનાવો. આપને ખતમ કરવા માટે બીજેપીએ ત્રણ પ્લાન બનાવ્યા, કેજરીવાલે પીએમ પર કર્યો પ્રહાર. પીએમએ રાહુલ સાથે હિન્દુત્વ પર ચર્ચા કરવી જોઈએ, તે ચોક્કસ હારી જશે, પ્રિયંકા ગાંધીની પીએમને ખુલ્લી ચેલેન્જ. પતંજલિની સોનપાપડી ક્વોલિટી ટેસ્ટમાં ફેલ, આસિસ્ટન્ટ મેનેજર સહિત ત્રણને જેલ. પીએ બિભવ કુમારની ધરપકડને લઈને દિલ્હીનું રાજકારણ ગરમાયું, વિરોધમાં સીએમ કેજરીવાલ રસ્તા પર ઉતર્યા. યુપીમાં india ગઠબંધનની રેલીમાં હંગામો, ભાષણ આપ્યા વિના જ નીકળી ગયા રાહુલ ગાંધી અને અખિલેશ. મતદાનની ટકાવારી કેમ વારંવાર બદલાય છે? ચૂંટણી પંચ શંકાના દાયરામાં. રાહુલ ગાંધી આજે દિલ્હીમાં રામલીલા મેદાનમાં કરશે ચૂંટણી પ્રચાર, કેજરીવાલની ગેરહાજરીથી ઉઠ્યો પ્રશ્ન. કારગિલનું ઋણ ચૂકવવા ઇઝરાયેલને કરી ભારતે મદદ, હથિયારો ભરેલી શિપનો આ દેશે કર્યો વિરોધ. કિર્ગિસ્તાનમાં પાકિસ્તાની વિદ્યાર્થીઓ પર થયો હુમલો, ભારતીય વિદ્યાર્થીઓને બહાર ન નીકળવા ભારત સરકારે કરી એડવાઇઝરી જારી. વેરાવળ અને પોરબંદરમાં માછીમારોની સિઝન નબળી હોવાથી સાઠ ટકા જેટલી બોટ સિઝન પૂરી થાય તે પહેલા જ કિનારે લગાવી દેવાઈ. અંબાલાલ પટેલની આગાહી, પચીસ મે સુધીમાં ગુજરાતમાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રીને વટાવશે. ભરૂચ લોકસભાના બંને ઉમેદવારો વચ્ચે બોલાચાલી, મનસુખ વસાવાની પોસ્ટથી મામલો બિચક્યો. હાલમાં જ બંગાળની ખાડીમાં સર્જાયેલું તીવ્ર ચક્રવાત ત્રેવીસ મેથી સત્યાવીસ મે વચ્ચે ઓડિશા, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ત્રાટકે તેવી શક્યતા.
સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે પણ નિર્માતા કંપનીઓના શેરમાં જબરદસ્ત તેજી, એક દિવસમાં પચીસ ટકા સુધીનો ઉછાળો નોંધાયો. માલદીવ પણ ચીનના દેવાની જાળમાં ફસાયું, આઈએમએફની ચેતવણી બાદ લોન ચૂકવવાનો પ્રયાસ. યુપીમાં પીએમ મોદીની સુરક્ષામાં મોટી ચૂક, શંકાસ્પદ યુવક પીએમ મોદીના કોટેજમાં ઘૂસી ગયો. વિદેશમાં પૈસા મોકલવા મોંઘા પડશે, એસબીઆઈ, એચડીએફસી અને એક્સિસ બેંકે ચાર્જમાં કર્યો બદલાવ. ક્ષત્રિય આંદોલન શરતી પૂર્ણાહુતિ, આંદોલનકારીઓને હેરાન કરશો તો ફરી આંદોલનની ચીમકી. બ્રિજભૂષણ શરણસિંહે રાજકીય નિવૃત્તિ કરી જાહેર, હવે ક્યારેય પણ નહીં લડી શકે ચૂંટણી. બીજેપીને ત્રણસો સિત્તેર બેઠક નહીં મળે તો પાર્ટીના નેતાએ જ કરી આગાહી, ચોથા ચરણ પછી સમીકરણ બદલાય. પીએમજય કાર્ડમાં ગેરરીતિની આશંકા, આવકના દાખલા ઉપર નીકળેલા કાર્ડના રિન્યુ બંધ. યુકે, ઓસ્ટ્રેલિયા અને રશિયા સહિત તેર દેશોના પચીસ રાજદ્વારી પ્રતિનિધિઓ પીએમ મોદીની રેલીમાં હાજર રહેશે. પતંજલિની ચૌદ દવાઓ પરનો પ્રતિબંધ હટાવ્યો, સમિતિના રિપોર્ટ બાદ સરકારે પોતાના આદેશ પર રોક લગાવ્યો. PM Modi અંગે વિવાદાસ્પદ નિવેદન કરવા બદલ કોંગ્રેસના ઉમેદવાર અજય રાયને નોટિસ ફટકારતું ચૂંટણી પંચ. PM Modi સમાજમાં ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છે, મલ્લિકા ખડગેનો મોટો આક્ષેપ. મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો આવતા હોવાની ફરિયાદ બાદ રાજ્યની અગિયારસોથી વધુ મદ્રેસામાં થશે તપાસ. સ્વાતિ માલીવાલ કેસમાં દિલ્હી પોલીસની મોટી કાર્યવાહી, સીએમ હાઉસથી કેજરીવાલના પીએ વિભવ કુમારની કરી ધરપકડ. સ્માર્ટ સિટી સુરતમાં સ્માર્ટ વીજ મીટરોનો વિરોધ, ત્રણ ગણું બિલ આવતા સ્થાનિકોમાં ભારે રોષ. બહુમતી ન મળે તો પ્લાન બી છે, અમિત શાહની વાત સાંભળીને india ગઠબંધનની ઉડી ઊંઘ. સુમુલ ડેરીના પશુપાલકો માટે મોટી ભેટ, કિલો ફેટ દીઠ એકસો પંદર રૂપિયા બોનસ આપવાની જાહેરાત.